તો હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધાય? મજામાં? તો આજે એક આપણે ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય મુગલ, જય ભુવની સાથે આજે ફરીથી આવી ગયા છે નવા વિડીયોની અંદર. મિત્રો, ખાસ કરીને આપણા પશુની અંદર જ્યારે ઘણી પ્રકારના વાયરસ ઇન્ફેક્શન થતો હોય અને ઘણી પ્રકારનું મિત્રો આપણા ખર્ચની અંદર વધારો થતો હોય, તો એને લગતા આજનું આપણે એક મિત્રો મસ્ત મજાની એક ઔષધિ લઈને આવેલા છે કે જે પશુને બીમાર વધારે હોય, નીણ ઓછી ખાતી હોય, માલ તમારું ઘણી પ્રકારનું મિત્રો એની અંદર વાયરસ ઇન્ફેક્શન તે તકલીફમાં રહેતું હોય, પીડાતું હોય, તો તમારે બે ત્રણ વસ્તુ મિત્રો છે તમારે અવશ્ય આપણા પશુને મિત્રો કરગલશિત કરવાનું છે, જે તમારા પશુને મિત્રો એક માંદું પણ ઓછું પડશે, પ્લસ રિઝલ્ટ પણ સારું મળશે અને આપણો ખર્ચમાં પણ મિત્રો સરસ મજાનો ઘટાડો પડશે. એટલે લગતા તમારે કન્ટિન્યુ મિત્રો વિડીયોની અંદર બની રહેવાનું છે. ખાસ કરી મિત્રો ચેનલની અંદર નવા હોય તો નીલું ફાર્મીગ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ ને વધુ સુધી મિત્રો વિડીયોને શેર કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર જેટલા પશુપાલન ભાઈઓ છે તેને સરસ મજાનો વીડિયો મળે, સરસ મજાની નોલેજેબલ માહિતી મળે અને ફાયદાકારક થાય. તો એને લગતા આપણે સરસ મજાની નોલેજેબલ માહિતી લઈને આવ્યા છે, એટલે કન્ટિન્યુ આપણે વિડીયોની અંદર બને રહેજો. આ જે ટોપિક છે તમારા પશુને મિત્રો દુધાળા પશુ હોય, ગાભણ પશુ હોય, નાની પાડી વાછરડું હોય તો એને પણ તમે ઉપયોગ કરી શકો છો. તો તમારા મિત્રો કોઈ પણ ગાય ભેંસ હોય તે બીમાર પડી જતી હોય, વારંવાર તેને માલ આપણું નીણ ઓછી ખાતી હોય, તો તમારા મિત્રો આવે છે ગળો આવે છે. ગળો છે મિત્રો આપણે જે ઝાડ હોય છે, કોઈ પણ લીમડાનું વડલાનું ઝાડ હોય તેના ગળો હોય છે. તો જે ગળાના જે મિત્રો આપણે એના જે નાની નાની એવી આપણે રઘુ ટાઈપ હોય છે, જે રઘુ ટાઈપ મિત્રો એનો આપણે આમ પતલી એવી લાકડી થઈ ગયેલી હોય, એ જે ગળો આવે છે મિત્રો, તમારે ડેઈલી જો તમે 10-15 દિવસ સુધી એ ગળાને તમે તમારા કોઈ પણ પશુ હોય તમે એનો રસ બનાવીને કરો અથવા તમે એને નાના નાના ટુકડા કરીને જો તમારા પશુને થોડું થોડું ખવડાવી દો, જે પશુને મિત્રો અંદરની જેમ કે આપણા પશુને નીણ નથી ખાતું, બીજા નંબરમાં એને કંઈક તકલીફ હોય જેમ કે માંદું વધુ વધુ પડતું હોય અને કોઠે છે આપણા માલને લાદે ન આવતું હોય, તો એ પણ એ અંદર ગળો વધુમાં વધુ ઉપયોગ કરી શકે. બીજી વસ્તુ મેથી છે મિત્રો. મેથી છે તે બહુ કારગર વસ્તુ છે, જે કોઈ પણ પશુને મિત્રો દૂધ ઘટી જતું હોય તો અવશ્ય અને માલને કેલ્શિયમની ખામી વર્તાતી હોય તો તમે આપણા પશુને મેથી, ગોળો આ બે ચાર વસ્તુ મિશ્રણ કરી અને મિત્રો 50 ગ્રામ ગોળ, આ ત્રણ વસ્તુને જો વ્યવસ્થિત રીતે મિશ્રણ કરીને તમે ખવડાવો તો પશુને તમારા ક્યારેય મિત્રો માંદું ઓછું પડશે, પ્લસ નીણ વ્યવસ્થિત રીતે ખાશે. સાથે સાથે મિત્રો તમારા પશુને કોઈ સાઈડ ઇફેક્શન નહીં સર્જન, જે વાયરસ ઇન્ફેક્શન થઈને જે તકલીફ રહેતી હોય એની અંદર પણ તમને રાહત રહેતી છે. અને હજી કહું છું, તમારા પશુ માટે જે જે તમને આ માહિતી મળે તો અવશ્ય ભાઈ વિડીયોને શેર કરજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણે અવેલેબલ કરેલું છે, તો ફોલો કરતા જજો. નીલુ ફાર્માર કરીને છે આપણે, અને સરસ મજાની એક નોલેજેબલ માહિતી મળશે. એટલા માટે અવશ્ય તમે એક ટ્રાય કરજો. આપણા ફેસબુક પેજને જો વીડિયો આવે તો અવશ્ય ફોલો કરજો, જેનાથી આપણને ખ્યાલ પડે અને રિઝલ્ટ મળે. તો આશા કરું મિત્રો આજનો તમને વીડિયો ગમે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીશું આપણે હવે સરસ મજાના નવા માહિતી સાથે, નવી સોસ અને જૂનૂની સાથે મળીએ આપણે નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાનો સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.